હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો અને આપણા બ્લોગ જોતા હોય તો તમે મજામાં જ હોય છો. ને આજે આપણે ક્યાંક જવાનું છે, મારા પટેલ મને લઈને જાય છે. ક્યાં જવાનું છે એ તો મને નથી ખબર, તો ચાલો આપણે એને પૂછીએ આપણે ક્યાં જવાનું છે.
આજે આપણે જવાનું છે અયાવેજ.
અયાવેજ તે બગદાણાથી કેટલું?
અયાવેજ. બગદાણાથી 10-15 કિલોમીટર છે.
બગદાણાથી ખોડિયારમાંનું મંદિર છે.
ખોડિયાર
તો હાલો મિત્રો, તો તમને પણ દર્શન કરાવું અને હું પણ દર્શન કરી લઉં ખોડિયારમાંના. ને તમારે જો જવું હોય તો બગદાણાથી માત્ર 10 થી 15 કિલોમીટરના અંતરે જ આવેલું છે. તો આપણને સંપૂર્ણ રસ્તો મારા પટેલ બતાવશે. ને આપણી પાસે જો આજે બે ગાડી છે સેમ, એક એક વર્ષનું અંતર છે ખાલી નવા જૂનીમાં, બાકી બીજો કોઈ ફેર નથી. તો ચાલો આપણે આ રસ્તેથી જ જવાનું છે, અહીંથી બગદાણા ને બગદાણાથી અયાવેજ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. તો આ છે પરમ પૂજ્ય મોરારી બાપુનું ગામ અને મોરારી બાપુને તમે તો ઓળખતા જ હશો કે મોરારી બાપુ કેટલીક ભાગવત કથા વાંચે છે. અત્યારે હાલમાં એની રાજકોટ સંપૂર્ણ થઈ છે કથા. આ ગામ છે મોરારી બાપુનું તલગજડા, સામે દેખાય છે ને તે મોરારી બાપુનો બંગલો કહેવાય છે. આ છે મોરારી બાપુનો બંગલો. અહીંયા 24 કલાક પહેરો શરૂ જ હોય છે. મિત્રો, આ છે તરેડ ગામ અને તરેડ ગામથી કેટલા જણા મારો વિડીયો જોવે છે એ જરાક કોમેન્ટ કરી દેજો ને મને, એટલે મને પણ ખબર પડે કે તરેડમાં પણ મારા મિત્રો રહે છે. ને આપણે અહીંથી જવાનું છે ખાડી ગરથર, તો અહીંથી ટર્ન લઈ લઈએ. અહીંથી થોડુંક સારું પડે છે, 2-5 કિલોમીટર ઓરું પડે છે. અહીંથી કેટલું ઓરું પડે એ જરાક તમે કોમેન્ટ કરી દેજો કે તરેડથી આપણે અહીંયા આ રસ્તેથી હાલી ગરથર તો કેટલું નજીક પડે છે. મને તો બહુ પાકી નથી ખબર, પણ પડે છે નજીક એ મને ખબર જ છે. તો હવે ડાયરેક્ટ ગળથરમાં જ મળું, કેમ કે ત્યાં મારા 2-3 ભાઈબંધ છે, એક મારા પટેલ છે. હવે એ કોણ કોણ આવે એ તો મને નથી ખબર, પણ જે આવે તે આપણે એને બધાને લેતા જઈશું. મિત્રો, ગળથર તો પહોંચી ગયો છું મારા પટેલ અને ભાઈબંધ પાસે, પણ એ કંઈક ખેતરનું કામ કરે છે, તમે જુઓ.
શું છે આ? કેમ કવા ભરો, કવા ખાલી કરો?
ભરીએ થઈ ગયો, ખાલી થઈ ગયેલો છે.
તો આમ ભર્યા પુગા હે? આમ ભરશો તો મેર આવશે?
આવતા વર્ષે કરીએ કઈ.
એવું છે એમ ને? મિત્રો, અત્યારે આપણે જેસર હાઈવે ઉપર છીએ અને જો તમે મારી ચેનલમાં નવા હોય ને તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જય ખોડિયારમાં તો કોમેન્ટમાં લખી જ દેજો અને હું તમને દર્શન પણ કરાવીશ હમણાં થોડીક જ વારમાં ત્યાં પહોંચી જાવ એટલે. પાછળ એક ગાડી આવે છે, એમાં મારા પટેલ અને એક મારો ભાઈબંધ છે, તે આપણને રસ્તો બતાવે છે. મારા પટેલ છે એ, અને ઓલો ભાઈ પાછળ છે, ઓલો ગાડી હકાવે છે ને, તે મારો ફ્રેન્ડ છે ભાર્ગવ. જો મિત્રો, આ છે ગાડી ને આવડો અમારો ભાઈબંધ. એ ફોનમાં જઈતમાં ચાલુ ગાડીએ મૂકી દે ફોન. એક મેપ જોશો એમ ને? મિત્રો, એ મેપ જોઈ છે એટલે ચાલુ ગાડીએ ફોન યુઝ કરે છે, નકર હું એને ક્યારેય ચાલુ ગાડીએ મોબાઈલ યુઝ નથી કરવા દેતો. શોર્ટકટ, હાથી શોર્ટકટ વયા જાય. હા, તે વાંધો નહીં, તો એમ કરીએ ત્યાંથી જ વયા જાય. મિત્રો, લોકેશન ચેક કરો, કેવું મસ્ત લોકેશન આવે છે અહીંયાથી ડુંગરાવાળું, એકદમ લેહ લદ્દાખમાં હોય એવું લાગે છે. મિત્રો, આવું એટલામાં ક્યાંય લોકેશન હોય ને આપણે મહુવાથી 100 કિલોમીટરના અંદરના એરિયામાં, તો મને કોમેન્ટ કરજો, તો હું ત્યાં પણ આવીશ. અને મને આવા લોકેશન ઉપર જવાની બહુ જ મજા આવે છે. તો આપણે તમારી સાથે પણ વિડીયો બનાવીશું અને સાથે સાથે લોકેશન પણ બધાને બતાવીશું. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમે જો આવા લોકેશનમાં ક્યાંય રહેતા હોય ને તો. હા હા, એ મિત્રો, કેવો નજારો છે અહીંનો, જોરદાર. બંને બાજુ ડુંગરા અને વચ્ચેથી રસ્તો.
મિત્રો, આવડો જે ડુંગર દેખાય છે ને તે મને લાગે છે અહીંયા આવે ખોડિયારમાંનું મંદિર હશે, પણ મને હજી પાકી નથી ખબર કે એ મંદિર કયું છે. ને હવે બસ અહીંથી કઈ બહુ ઝાઝું દૂર નથી. હા, લાગે છે તો આ જ તે, અહીંયાથી નહીં, નહીં અહીંયાથી તો નથી એવું. વાહ, અહીંનો આગળ નજારો જોરદાર છે. ચાલો તમને બતાવી જ દઉં. હા હા, જોરદાર.
બહુ પાણી વધી ગયું દાદુ, આમાં ખેતર છે જો આ બધા ડૂબી ગયા છે.
હા હા, જોરદાર. બસ આજ મંદિર છે ખોડિયારમાંનું. જોરદાર.
મારે મેપમાં લોકેશન નાનું હતું ગામનું, પણ મેં પછી આ નાલી તો ભાડું હતું કોઈ મંદિર તો કોઈ.
તો ફાઇનલી મિત્રો, આપણે અહીંયા હવે પહોંચી ગયા છીએ અને તમને હમણાં દર્શન પણ કરાવું. અહીંયા રહ્યું મંદિર. તો ચાલો મિત્રો, તમને હવે દર્શન અંદર કરાવું અને હું પણ દર્શન કરી લઉં. અહીંયા પઠ્ઠાપીર બાપુની સમાધિ છે, તો તમે દર્શન કરી લેજો અને હું પણ દર્શન કરી લઉં.
અહીંયા કંઈક જવાનું છે, કંઈક વાત છે તો બહાર જવાનું, બહાર જવાનું.
ગુરુવારે ઓલા ગુરુવારે એના હંગાત છે.
અને કેદી આપણે
અગાડી જો આવે ગુરુવારે જોવાનું, પછી આમાં જવાનું
જોવાનું તમે ગયા તા ને?
જોવાય જાય.
છે.
હવે એ જોવા આવે છે.
મિત્રો, તમે જો દર્શન કરી લીધા હોય તો કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી દેજો.
એકાદ એને ફીટ પડી ગયું છે.
અને અહીંયા બાપુ છે તો આપણે બાપુને થોડુંક ઇતિહાસ વિશે પણ પૂછીએ.
લઈને જાય એટલે
આમ થઈ ગયું.
બાપુ, આપણે એનો ઇતિહાસ કાંઈ થોડો ઘણો જણાવશો?
ઇતિહાસ જે રાનવગરના, આ રાનવગઢ છે સામે, બરોબર.
હા, આ નવઘણ.
રાનવગઢ આ સિંધમાં ગયા હતા ને ત્યારે અહીંથી માનતા લઈને ગયા હતા કે સિંધમાં જે સુમરાની લડાઈ થઈ હતી ને, આપણે બેન જહાલને કેદ કરી હતી સુમરાએ, બરોબર.
હમ હમ હા
પછી અહીંયા માતાજી પાસે એક માનતા લઈને ગયા હતા કે હું સિંધમાં સુમરાએ જીતી જઈશ તો હું માતાજી તમારું મંદિર બનાવી દઈશ. એટલે પેલા ડેરી બનાવતા આવી, એટલે બનાવી દઈશ.
હા.
અને સુમરાએ જો કે માતાજીની દયાથી જીતી ગયા, યુદ્ધ કરવા ગયા હતા. અને પછી આ બધા આવ્યા, બધા સૈન્યને એક એક બધાને કીધું કે બધા એક એક ઈંટ લેતા આવો.
હમ
તો રાનવગઢના આદિત્ય પરમાર, જો તમને માથું
હમ આદિત્ય.
એ એક ઈંટ ન લાવ્યા કે તેમના શાળા. એટલે માતાજીને કઈ ઇતિહાસ એવો રાખવો હશે, એટલે એક ઈંટ ઘટી, બરોબર. આમ મંદિર બનતા હતા ને શિખરમાં, એક ઈંટ ઘટી, તેમનું માથું આપી દીધું એને.
હમ
જો એનું ઈંટની જગ્યાએ એમનું માથું આપી દીધું.
હા, ઈંટની જગ્યાએ એનું માથું મૂકી દીધું.
હા, આ અહીંયા રાનવગઢના શાળા છે આદિત્ય પરમાર, ત્યાં મંદિરનો ઇતિહાસ.
હમ હમ એવું છે. તો મિત્રો, તમે ઇતિહાસ તો જાણી લીધો, તો કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી દેજો અને અહીંયા તમે દર્શન કરવા ન આવ્યો તો દર્શન કરવા પણ આવી જાજો.
પઠાપીર બાપુના લઈ સિંધમાંથી આવેલા 576માં.
આ પઠ્ઠાપીર. તો ચાલો તમને પઠ્ઠાપીર બાપુની પણ સમાધિ બતાવું.
હા ભાઈ, એ સિંધમાંથી આવેલા.
તો આ સિંધમાંથી આવેલા છે પઠ્ઠાપીર બાપુ.
મુકેશભાઈ.
મિત્રો, અહીંયા ગેટમાંથી અંદર એન્ટર થઈને તો પહેલાં મહાકાળી માનું મંદિર આવે, તો તમે મહાકાળી માના દર્શન પણ કરી લ્યો અને કોમેન્ટમાં જય મહાકાળીમાં લખવાનું ભૂલતા નહીં. મિત્રો, અહીંયા શિકોતર માનું પણ મંદિર છે, તો આપણે શિકોતર માના પણ દર્શન કરીએ. અહીંયા મંદિરની બાજુમાં જ છે. તો શિકોતર માના તમે દર્શન કરી લીધા હોય તો કોમેન્ટમાં જય શિકોતરમાં લખી દેજો. અને અહીંયા કંઈક લખેલું છે, તમે વિડીયો પોઝ કરી અને વાંચી શકો છો સ્પષ્ટ રીતે. મિત્રો, શિકોતર માના દર્શન તો કરી લીધા આપણે. તો અહીંયા બાજુમાં શાની પ્રસાદી આપે છે, તો આપણે શાની પ્રસાદી પણ લઈશું. અન્ન ક્ષેત્ર પણ અહીંયા છે, એનો સમય 12:30થી 3 સુધીનો છે અને રાતે 8થી 10નો છે.
તો મિત્રો તમે જોઈ શકો છો અહીંનું સંપૂર્ણ લોકેશન કંઈક આવું છે. અહીંયા પાછળ આપણે જો લખેલું છે મા આઈ શ્રી ખોડિયાર અયાવેજ. ને અયાવેજની અહીંયા પોસ્ટરની બાજુમાં પાછળ જ તે અહીંયા શું કહેવાય પાલીતાણાનો ડુંગરો છે, તમે જોઈ શકો છો. એ તમારે જો જોવું હોય ને તો કોમેન્ટ કરી દેજો, તો આપણે પાલીતાણાનો પણ એક બ્લોગ બનાવીશું. અને પાલીતાણામાં શું શું રહસ્ય છે તે પણ હું તમને બધું જણાવી. અહીંયા અયાવેજનો તો બધો તમને રહસ્ય મેં જણાવી દીધો છે. મિત્રો અહીંયા કાલભૈરવનું પણ મંદિર છે, તો કોમેન્ટમાં જય કાલભૈરવ લખી દેજો. કાલભૈરવના દર્શન કરી લીધા હોય તો તમે. ભાઈ વિલી મારવાની કોશિશ કરે છે, હવે જોઈએ વિલી કેવી લાગે. હા જોરદાર, બાકી વિલી જોરદાર હતી હો તારી.
હજી છે ને ટાયરમાં હવા કાઢવી પડે તો
એમ.